હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું welcome કરું છું. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના ટોપિક અત્યારે આપણે રેગ્યુલર સ્ટાર્ટ કરી દીધા છે. વિદ્યાર્થી મિત્રો, તમારે જે સોલ્યુશનના, બરોબર, તમે ઇંગ્લિશ મીડિયમમાં ભણો છો તો તમારે સેકન્ડ લેંગ્વેજ ગુજરાતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, એકદમ તમને હાર્ડ પડતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, એનું સોલ્યુશન ગોતવા માટે તમે કંઈક સર્ચ કરતા હોય છે, ગૂગલ ક્રોમમાં સર્ચ કરતા હોય છે, ગૂગલમાં છે, યુટ્યુબ ઉપર વિડીયોઝમાં સર્ચ કરીને તમે સોલ્યુશન ગોતતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારું સોલ્યુશનનો હવે અંત આવી ગયો છે વિદ્યાર્થી મિત્રો, કારણ કે Sainath Classes એક તમારા માટે સરસ મજાની ઓફર લઈને આવી ગયું છે. તમને પીડીએફ કમ્પ્લીટ કોર્સ છે વિદ્યાર્થી મિત્રો એ મળી રહેશે. બસ તમારે એક નીચે નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે 9909460759, એ નંબર ઉપર ઓનલી તમારે 90 રૂપીસનું પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટ કરી અને એનું સક્સેસફુલ પેમેન્ટનો સ્ક્રીનશોટ તમે નીચે મોબાઈલ નંબર ઉપર સેન્ડ કરશો એટલે વિદ્યાર્થી મિત્રો, તમને પીડીએફ કોર્સ છે એ કમ્પ્લીટ તુરંત જ અમારી ટીમ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવી જશે, બરોબર. તો તમારે વિદ્યાર્થી મિત્રો, તમારું જે મેઇન પ્રોબ્લેમ હતો એનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો Sainath Classes લઈ લીધું છે, બરોબર. તો વિદ્યાર્થી મિત્રો, એ પીડીએફ ફાઇલ તમે ખરીદી અને તમારા મોબાઈલમાં જ તમે ગમે ત્યારે વિદ્યાર્થી મિત્રો સ્ટોર કરી અને તમારે તમારા ટાઈમે લખી શકો સોલ્યુશન અને વિદ્યાર્થી મિત્રો એક્ઝામમાં સારો એવો સ્કોર કરી શકો. તો my dear students, આશા રાખું છું કે તમને સમજાઈ ગયું હશે કઈ રીતે પીડીએફ ફાઇલ મેળવવી, બરોબર. તો વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let's start the topic without wasting time. તો my dear students, તમે જોઈ શકો છો સાતમો પાઠ છે, બરોબર. તમારે કંકોત્રી, તમારે જે વર્કબુક આવે છે એ વર્કબુકનું સોલ્યુશન છે વિદ્યાર્થી મિત્રો, બરોબર. વર્કબુકમાં સાતમો પાઠ છે, શું છે જોઈએ તો વર્કબુકમાં સાતમા પાઠ કંકોત્રી, એમાં પહેલો જ કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરવાની છે, ખાલી જગ્યાઓ, બરોબર. કંકુ છાંટી કંકોત્રી મોકલો, તો એમાં અહીંયા કેસર આવશે my dear students, કેસર છાંટી કંકોત્રી મોકલો. એમાં લખો મારી બેનીબાના નામ માણેકથંભ રોપ્યો, બરોબર. સરસ મજાનું એક આખું ગીત પણ છે, તમે સાંભળેલું હશે. તો અહીંયા આવશે બેનીબા. પછી ત્રીજી ખાલી જગ્યામાં મારી બેન નાગરવેલના છોડ માણેકથંભ રોપ્યો, અહીંયા નાગરવેલ અને ભત્રીજી અને પાંચમીમાં મામા, બરોબર. આગળ જોઈએ, નીચેનો શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરવાના છે, બરોબર. તો લગ્ન પ્રસંગ વખતે અહીંયા કંકુ આવશે, કંકુ છાંટીને કંકોત્રી મોકલવામાં આવે છે, બરોબર. અહીંયા પીઠી, શરણાઈ, ઢોલ અને મોસાળું, બરોબર. અને અહીં કન્યા વિદાય. ટ્રુ ફોલ્સ જોઈએ, ખરા ખોટા શું કહે છે. તો અંતર છાંટીને કંકોત્રી મોકલવામાં આવે છે, ખોટું, બરોબર. કંકોત્રી લગ્ન ગીતમાં પહેલી કંકોત્રી કાકાના ઘેરે મોકલવાની વાત કરવામાં આવી છે, રાઈટ. કંકોત્રી લગ્ન ગીતમાં બીજી કંકોત્રી માસીના ઘેરે મોકલવાની વાત કરવામાં આવી છે, તે ખોટું. કાકા હોશેથી મોસાળું લઈને આવે છે, પણ ખોટું. મારી બેની નાગરવેલનો છોડ છે, સાચું. અને લગ્ન પ્રસંગ વખતે માણેક સ્તંભ રોપવામાં આવે છે, એ પણ સાચું. કાવ્ય પંક્તિના આધારે વાક્યમાંથી ખોટા શબ્દ ચેકી અને એને ફરીથી લખવાના છે. તો કંકુ છાંટીને કંકોત્રી, ત્યાં અહીંયા કાળોતરી, તો કાળોતરી ઉપર વિદ્યાર્થી મિત્રો લીટો મારશું, કારણ કે એ ખોટો શબ્દ છે, કંકોત્રી જ આવશે, કંકુ છાંટીને કંકોત્રી મોકલો. તો એવી જ રીતે અહીંયા કાકા ઉપર લીટો મારી દેશું. આગળ જોઈએ પેજ નંબર 53 ઉપર વર્કબુકમાં માંડવા પાસે માણેકસ્તંભ, લોહસ્તંભ, તો અહીં લોહસ્તંભ ઉપર ચેકો આવશે. એવી જ રીતે અહીંયા ચોથામાં ભત્રીજી, પછી અહીંયા મોટીબાનું અને અહીંયા અમરવેલનું, બરોબર. એવી જ રીતે પાંચમો પ્રશ્ન જોઈએ આપણે. તો નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. કંકોત્રી મોકલતા પહેલાં કંકુ શા માટે કેમ છાંટવામાં આવે છે? તો જવાબ જોઈએ, કંકુને હિન્દુ ધર્મનો શુભ અને પવિત્ર માનવામાં આવે છે. લગ્ન થકી સપ્તપદીના દ્વારા પુરુષ અને સ્ત્રી પ્રભુતામાં પગલાં માંડે છે. તેઓ પવિત્ર જીવન જીવવાના અનેક સુખદના સાથી બનીને રહેવાનો પવિત્ર બંધનથી જોડાય છે. તેથી જ કંકોત્રી મોકલતા પહેલાં કંકુ છાંટવામાં આવે છે. એવી જ રીતે આગળ જોઈએ, કન્યાને નાગરવેલ સાથે કેમ સરખાવવામાં આવે છે? તો કે નાગરવેલ થોડાક પાણીથી પણ ખીલેલી રહે છે, તેમ કન્યા પણ પતિના ઘરે મળતા પ્રેમ અને આદરથી રહે છે. નાગરવેલનો કોઈ આધાર મળી જાય તે ઝડપથી વિકાસ પામે છે, તેમ કન્યા સાસરીના પરિવારથી આધાર પોતાની આગવી સૂઝથી પોતાનો પોતાના કુટુંબનો વિકાસ કરે છે. નાગરવેલ પથ્થર તોડીને બહાર નીકળે છે, તેમ કન્યા પણ ગમે તેવી મુશ્કેલીમાંથી માર્ગ પણ કાઢે છે. તેથી કન્યાને નાગરવેલના છોડ સાથે સરખાવી છે. સરસ મજાનો ગાઈસ જવાબ છે. એવી જ રીતે છઠ્ઠો પ્રશ્ન જોઈએ તો કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્ન વાક્ય બનાવવાનું છે, બરોબર. કંકોત્રીમાં બેનનું નામ લખ્યું છે તો અહીં કોનું કરીને, બરોબર. કંકોત્રીમાં કોનું નામ લખ્યું છે, આવી રીતે તમે પ્રશ્ન બનાવી શકો. એવી જ રીતે બીજો જોઈએ તો કોણે ભત્રીજીને પરણાવે છે, મામા શું લઈને આવે છે, માસી કોને પરણાવે છે અને શું શું છાંટી કંકોત્રી મોકલવામાં આવે છે. આ રીતે તમે પ્રશ્ન બનાવી શકો. કોણ નાગરવેલનો છોડ છે અને બીજી કંકોત્રી ક્યાં મોકલો, બરોબર. એવી જ રીતે સાતમો પ્રશ્ન જોઈએ ગાઈસ, તો નીચેનો ભાવ દર્શાવતી કાવ્યપંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. પ્રથમ કંકોત્રી કાકાને મોકલો, કાકા તમે ભત્રીજીને ઉત્સાહથી પરણાવો અને માણેકસ્તંભ રોપ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો પેલી કંકોત્રી કાકા ઘરે મોકલો કંકોત્રી, બરોબર. આવી રીતે તમે સરસ મજાની પંક્તિ પૂર્ણ કરી શકો. એવી જ રીતે અહીંયા બીજું અને ત્રીજું. આઠમો પ્રશ્ન જોઈએ તો કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાનો છે, બરોબર. મંગલ પરિણય, અહીંયા શ્રીમાન આવશે, અહીં શ્રીમાન તરબૂચભાઈ તથા શ્રીમતી ટેટીબેન. સહર્ષ જણાવવાનું કે અમારા કુળદેવી તરુદેવીની અસીમ કૃપાથી મોટા ફળ બજાર નિવાસી અખંડ સૌભાગ્યવતી નારંગીબેન તથા શ્રીમતી પપૈયાબાઈ જામફળિયાની સુપુત્રી. અહીંયા શુભ લગ્ન, એવી જ રીતે સુપુત્ર 2080 સુદ શુભ પ્રસંગે આશીર્વાદ પધારીને અભિવૃદ્ધિ કરશો જી. આ રીતે તમે બધી બ્લેન્ક્સ ફિલ કરશો. નવમું જોઈએ તો ઉદાહરણ પ્રમાણે વાક્યમાં ફેરફાર કરીને લખવાનું છે ગાઈસ. પત્રકારોએ મુખ્યમંત્રીને અનેક સવાલો પૂછ્યા, તો પત્રકારો દ્વારા મુખ્યમંત્રીને અનેક સવાલો પૂછવામાં આવ્યા. ઇંગ્લિશમાં એક જાતના એક્ટિવ પેસિવ છે સેન્ટેન્સ વિદ્યાર્થી મિત્રો, બીજું કાંઈ નથી. બીજામાં જોયું તો ભાભી દ્વારા મને મનગમતી વાનગીઓ પીરસવામાં આવી. અને ત્રીજું તો આગળ જોઈએ ચોથો, ટ્રકવાળા દ્વારા આવતીકાલે હડતાલ પડાશે. એવી જ રીતે પાંચમો અને છઠ્ઠો, બરાબર. દસમો જોઈએ, વાક્યનો અર્થ ન બદલાય એ રીતે વાક્યમાંથી વધારાના શબ્દો દૂર કરી વાક્ય ફરીથી લખો. મારા દીકરાને લગ્ન પ્રસંગે સહપરિવાર સાથે આવજો. તો મારા દીકરાના લગ્ન પ્રસંગે સહપરિવાર સાથે આવજો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સાથેની જરૂર નથી, તો સાથે અહીંથી આપણે હટાવી નાખ્યું, બરોબર, સિમ્પલ છે. હું રજાઓમાં મારા મોસાળના મામાના ઘરે જવાનો છે, તો મોસાળમાં જવાનો છે, મામાનું શબ્દની જરૂર જ નથી વિદ્યાર્થી મિત્રો, મોસાળ એટલે મામાનું ઘર જ થશે. બરફવાળું ઠંડુ શરબત પીવાનું મન થયું છે, ઠંડુ શરબત પીવાનું મન થયું છે, બરફવાળાનું જરૂર નથી. ઘણા બધી કેટલા એવા જીવો છે એના વિશે મને માહિતી આપો, કેટલા એવા જીવો છે જેના વિશે મને માહિતી આપો. તો એ રીતે અહીંયા પાંચમું જોઈ શકો છો, બાઈ સોમનાથ મંદિરની પ્રદક્ષિણા કરી અને જલ્દી ગરમા ગરમ ચા લઈને આવો. 11મો જોઈએ છે પેરેગ્રાફ શું કહે છે ગાઈસ. આપેલા ફકરાને ધ્યાનથી વાંચો, ઉદાહરણ પ્રમાણે સંબંધ દર્શાવતો શબ્દ લખી ફકરો પૂર્ણ કરવાનો છે. તો અહીંથી તમે જોઈ શકો છો, બરોબર. અમુકના ફોઈ પોતાના ભત્રીજાના લગ્નમાં જવા માટે અરગપદુડા થઈ ગયા. અનુજના મમ્મીએ તેના ભાઈને મામેરું લઈને આવવા કહેવડાવ્યું. અનુજના મમ્મી મામેરાની તૈયારીમાં લાગી ગયા. અનુજના મમ્મીએ નણંદ માટે સુંદર પટોળું ખરીદ્યું. અનુજના મામાએ વાણા માટે શેરની ખરીદી. અનુજ માસી સુંદર સાડી ખરીદી અને માસા માટે સૂટ પેન્ટ ખરીદ્યા. તો શબ્દ સમૂહ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કંકોત્રી, માણેક સ્તંભ, મામેરું, બરોબર, ક્રમમાં ગોઠવવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા ગાઈસ. ચોથું, આપેલા ફકરાનો તમારી પ્રથમ ભાષામાં અનુવાદ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, 5 વર્ષની હતી ત્યારથી ગંગાને પિતાને સેવા સામગ્રી તૈયાર કરી આપતી હતી. પિતાની કોઈ પણ આજ્ઞા બોલ્યા વગર બજાવવાને તે તત્પર રહેતી હતી, બરોબર. તો તમે અહીં વાંચી શકો વિદ્યાર્થી મિત્રો, since the age of 5 years Ganga would prepare worship items for her father. She would always be together to <coughs> carry her father orders even before he could utter them. It was because of these qualities that her father loved his immense. She was Bihari Lal's only child, yet she was not overwhelmed. આ રીતે ગાઈસ સરસ મજાનો તમે લખી શકો, બરોબર, સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, my dear students, આશા રાખું છું કે તમને સરસ મજાનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો મળી ગયું છે. હજી પણ તમને સમજાવી દઉં કે તમારે જો કમ્પ્લીટ વર્કબુકનું સોલ્યુશન જોતું હોય પીડીએફ ફાઇલ રૂપે, બરોબર, તો એના માટે 90 રૂપીસ પે કરવાના રહેશે. અને જો ટેક્સ્ટબુકમાં જે તમારે પાઠ પૂરો થયા પછી પ્રશ્નોત્તરી આવે છે, મીન્સ ટેક્સ્ટબુક સોલ્યુશન જોઈએ છે કમ્પ્લીટ ચેપ્ટરનું, એટલે કે 1થી 1 7 પાઠ અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો આઠમું ચેપ્ટર આગળ વધતા પહેલાં એ પણ એમાં ઇન્ક્લુડ સમાવેશ કરેલો જ છે વિદ્યાર્થી મિત્રો સોલ્યુશનમાં. તો એના માટે 80 રૂપીસ પેમેન્ટ છે અને વર્કબુક માટે 90 રૂપીસ, બરાબર. નંબર નીચે સ્ક્રોલ થઈ રહ્યો છે, તેમાં તમારે પેમેન્ટ કરી અને સ્ક્રીનશોટ સેન્ડ કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. એટલે તમને ટૂંક સમયમાં જ અમારી ટીમ દ્વારા તમને પીડીએફ ફાઇલ મોકલી આપવામાં આવશે. તો હાલ પૂરતું એટલું જ, મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.